dahod પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રી મિલિન્દ દવેના અધ્યક્ષ સ્થાને SIR કામગીરી અંતર્ગત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે યોજાઈ બેઠક. ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં ચાલી રહેલ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે SIR અંતર્ગત અત્રેના 132 dahod વિધાનસભા મત વિસ્તારમાં આવતા dahod તાલુકાના અનકલેક્ટેડ ફોર્મની કામગીરી બાબતે મતદાર નોંધણી અધિકારીને પ્રાંત અધિકારી શ્રી દાહોદના અધ્યક્ષ સ્થાને dahod પ્રાંત કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અનકલેક્ટેડ ફોર્મ વિશે તેમજ વિતરણ થયેલ ફોર્મ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. મતદારોની શોધખોળ કરી અને તેઓનું ફોર્મ ભરવા વિશે જણાવવામાં આવ્યું હતું. અનકલેક્ટેડ મતદારો એટલે કે મૃત્યુ પામેલ, સ્થળાંતર કરી ગયેલ, ગેરહાજર, વિઝિટમાં મળ્યા ન હોય તેવા આવા મતદારો વિશેની માહિતી તેની એક સંકલિત યાદી બનાવી હાજર રહેલ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને આપવામાં આવી. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી, કોંગ્રેસ પાર્ટીના અગ્રણી શ્રી, આમ આદમી પાર્ટી dahod અગ્રણી શ્રી તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.